सबसे पहले तो मैं जिला पंचायत प्रमुख और उप प्रमुख को ढेर सारी शुभकामनाएं देता हूं। मैं आप सभी लोग को बताना चाहता हूं, भारतीय जनता पार्टी ने जिला पंचायत प्रमुख पहली बार बड़ी दमन से बनाया है। ये अपने आप में बहुत बड़ी बात है। मैं दोनों से उम्मीद रखता हूं कि वो जनता के बीच जाकर जनता का काम करे, सभी लोग को साथ में लेकर चले और माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के द्वारा और माननीय प्रशासक प्रफुल्ल पटेल सर जी के द्वारा जो लोगों के लोगों के कल्याण के बारे में जो योजनाएं हैं, उसे घर घर तक और जन जन तक पहुंचाए, ऐसी मैं आशा रखता हूं। धन्यवाद।
મહામંત્રીજી, નામ.
और सर તમે।
આજ રોજ દમણ જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખના નામોની આજે વરણીનો સમય આવી ગયો છે. ભારતીય જનતા પાર્ટી સંગઠનની ટીમે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પટેલ ધરમભાઈ અને બાઉભાઈ અને ઉપપ્રમુખ તરીકે પટેલ રીનાબેન ને નક્કી કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને આમ જોવા જઈએ તો પંદરે પંદર સીટો એ ભારતીય જનતા પાર્ટી જીતી છે, ત્યારે ઓપોઝિશનનો કોઈ અહીંયા આગળ અવકાશ રહેતો નથી અને પાર્ટીએ સંગઠનને વ્હીપ દ્વારા જે જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એ પૈકી આ નામ આપવામાં આવ્યું છે. પ્રથમ વખત મોટી દમણમાંથી જે પ્રમુખ પદ આપવામાં આવ્યું છે એ વિશેષ કરીને ખૂબ અભિનંદનને પાત્ર છે અને પંદરે પંદર સભ્યોને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું. આવનારા દિવસોની અંદર વિવિધ કમિટીઓનું પણ નામને ફૂલફિલ થશે, પણ હું માનું છું એ અઠવાડિયા પછી એ બધા નામોની પણ જાહેરાત આવનારા દિવસોમાં થશે. ફરીથી ખૂબ મોટી સંખ્યામાં દમણના લોકોએ જે ચૂંટણીમાં ભાગ લઈને જે સહકાર આપ્યો છે અને વિશ્વાસ જે મૂક્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને ખાસ કરીને અહીંના પ્રશાસક માનનીય પ્રફુલભાઈ પટેલે જે વિકાસના કાર્ય કર્યા છે એને ઓર ગતિથી હજુ વધુ સારી રીતે દમણ અને દીવ અને દાદરાનગર હવેલીના તમામ જગ્યાએ આવા ને આવા જ સારા કાર્યો થતા રહેશે એટલી અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અને ફરીથી દમણના તમામ મતદારોએ જે આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે એ બધાને હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
પ્રમુખ ઉપપ્રમુખને આજે સમય મર્યાદા શું રહેશે?
જે પ્રોટોકોલ હોય, જે મર્યાદા હોય રહેશે, પણ અમારે ત્યાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થઈ છે ત્યારે બધાને સાથે રાખીને કાર્ય કરવાનું રહેશે. એ બધાને જ એવો ખ્યાલ હોય છે જ્યારથી ચૂંટાય ત્યારથી. એટલે અમારો આજે પણ એ સંદેશ છે કે જે કંઈ હોય નીચેના છેવાડાના વ્યક્તિ સુધીના કામો થાય એ અમારી પ્રાથમિકતા રહેશે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
Ganga કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.